પ્રભુ શ્રી સહજાનંદ સુખ રૂપ ભક્તિ હરિ સમરું સદાય અનૂપ. પરમ દયાળુ છો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ. પ્રથમ તમને પ્રણમો નામ વાસ. પ્રથમ તમને પ્રણમો નામ વારંવાર. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓ નમઃ. ઓમ શ્રી ઓમ શ્રી હરિ કૃ હરિ કૃષ્ણ. ઓમ શ્રી ઓમ શ્રી ઘનશ્ય છે રે. કિયા કીડી કરી મેળાપ ભેળો થાવા ભારે ભેદ છે રે. રે તો દયા કરી ધરી દેહ આવે ઉદ્ધારવા અનેકને રે. તૈ હે નિષ્કુળાનંદ આપ ત્યારે મળાય એને સાથજી રે. નિષ્કુળાનંદ સ્વામી પોતે જેવા મહારાજને જાણ્યા છે, જેવા માણ્યા છે, જે મહાસુખ લીધું છે, જે અહોભાવમાં રાચે છે, જે આનંદના સાગરમાં ડૂબે હિલોળા લે છે એમનું હૃદય, એ કૃપા કરીને આપણને આપે છે. પણ એ આનંદનું મૂળ કારણ શું છે? ભગવાનનો મહિમા.
જે ભગવાન મળ્યા છે એનો મહિમા, એને લઈને આ આનંદ છે, એને લઈને આટલી મોટી પ્રાપ્તિ, આટલું મોટું સુખ છે અને આટલી ઊંચી સ્થિતિ છે. મહિમા વગર કોઈ વાત હાથમાં આવે, મહિમા સમજાય નહીં ત્યાં સુધી ગમે એટલું બહારથી બળ કરે પણ એમાં કંઈ આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થાય નહીં. આગળના પદમાં સ્વામી કે ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે નજરે ન મળે કોઈને. સ્વામી અહીંયા કે આપણે નાના ને ત્યારે ભણતા કે હાથીભાઈ ને કીડીબાઈના લગ્ન થયા, થાય? થાય? કોઈ દિવસ થાય નહીં. આપણે અત્યારે એમ કે મંગળ ઉપર જગ્યા લીધી, ચંદ્ર ઉપર કોઈ રહેવા ગયો? હાલો, મંગળ ઉપર ને ચંદ્ર ઉપર તો ઠીક છે, સૂર્ય ઉપર કોઈ રહેવા ગયો? સૂર્ય કોઈને મળ્યા? સૂર્યનારાયણ એમ ન મળે, પણ કુંતાજીને દુર્વાસા ઋષિએ મંત્ર આપ્યો અને એમને આશીર્વાદ આપ્યા તો એમને આવીને દર્શન દીધા. અહીંયાથી સૂર્ય ઉપર જવું હોય તો અશક્ય છે ને. કરોડ સાધન કરો ને, કરોડ મહેનત કરો ને, ગમે એટલું જોર કરો ને, ગમે એવા બખ્તર લોખંડના પહેરો ને, પહોંચી શકાય નહીં. હવે એક સૂર્ય ઉપર ના પહોંચી શકાય તો આવા તો બાર સૂર્ય તો એક બ્રહ્માંડમાં છે આવા તો, અને સૂર્ય આ બ્રહ્માંડના અવકાશ આગળ એક તારા જેવો જ છે. બ્રહ્માંડના અમુક ભાગમાંથી તો સૂર્ય દેખાતો નથી. તો આ બ્રહ્માંડની આટલી વિશાળતા છે, આપણી સૂર્ય સુધી ગતિ નથી, તો એનાથી અનંત ગણી, અનંત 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 ગણી, એનાથી આગળ અનંત ગણો પ્રકૃતિનો અંધકાર, એનાથી પાર પ્રકાશ અને એનાથી પર પુરુષોત્તમ, ત્યાં સુધી કેમ પહોંચાય? શક્ય છે? એ મહારાજ સુધી પહોંચવું શક્ય છે? એટલે કહે છે કે કિયા કીડી કરી મેળા ભેડો થાવા ભારે ભેદ. એ ભગવાન આપણા જેવા થઈને આપણા માટે અહીંયા આવે ત્યારે સુગમ બને. આ આ પદ ઉપર તો આપણે આવતીકાલે વાત લેશું. ભગવાન અવતાર ધારણ કરે, આનાથી મોટી બ્રહ્માંડમાં બીજી કોઈ અગત્યની, મહત્વની, અલૌકિક, આશ્ચર્યકારી બીજી કોઈ વાત જ નથી. હવે શું શબ્દોમાં કહ્યું? પરમાત્મા કેવા, એનો મહિમા કેવો, અનંત બ્રહ્માંડો એના સંકલ્પથી સ એકશતઃ, એની એક પાંપણો ફરે છે ને, વેદો કહે છે સ એકશતઃ, ભગવાને માયા સામે જોયું ત્યાં તો અનંત બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે.
યદપાંગ પરિસ્પંદે વિશ્વમેતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણ શ્રીમાન સ્વયં વિજય તેત્ર. યદપાંગ પરિસ્પંદે, જેના આંખના પરિસ્પંદનોમાંથી, આંખના પલકારામાંથી અનંત બ્રહ્માંડો, એનું તેજ, એની એનર્જી, ભગવાન એટલી અનંત શક્તિ છે એ ભગવાન કે એમાં અનંત વિશ્વ વ્યવસ્થિત રીતે ઉપજે છે, એનું પાલન થાય છે અને એમાં સમાય છે. તો આવા મોટા ભગવાન, એની એક ભ્રકુટીનો વિલાસ, એના પાંપણોનો સ્પંદન, એ આટલી અદ્ભુત લીલા હોય ને એમાં આટલું સર્જન થતું હોય, તો આવા મોટા ભગવાન માણસ જેવા થાય, આનાથી મોટું બીજું આશ્ચર્ય કયું? અને બીજું આશ્ચર્ય એ છે કે મહારાજ તો માણસ જેવા થયા, મહારાજ મહારાજ માણસ જેવા થઈને આવ્યા, પણ હવે હાથ પગ, આપણા જેવી આંખો, આપણા જેવું નાનકડું શરીર, પંચભૂતનો દેહ દેખાય બહારથી, અને હરે ફરે. કૃષ્ણ ભગવાન કૃષ્ણ અવતાર ધારણ કર્યો તો એ માટીમાં રમે, ઝાડો પેશાબ કરે ગોપીઓના ઘરમાં, આવી બધી લીલા વ્યાસજી લખે. પણ જ્યારે પોતાનું ઐશ્વર્ય પ્રગટ કરે અને મા યશોદા કે કે તે ધૂળ કેમ ખાધી, ચલ મોઢું ખોલ. મા મેં ધૂળ નથી ખાધી. ના, તારા મિત્રો કહે છે એ ખોટું, તું તું મોઢું ખોલ, મોઢું ખોલ. તતડાવે, કાનાનો ગાલ પકડીને મોઢું ખોલાવે, અને આમ જ્યાં મોઢું ખોલે ત્યાં તો પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આખું બ્રહ્માંડ, એમાં સૂર્ય, એમાં પૃથ્વી, એમાં પાછો ભરતખંડ, એમાં વ્રજ દેખાણું, એમાં યમુના કિનારે પોતાનું ગોકુળ ગામડું, ગામડામાં એમાં પાછા નંદ બાબાનું ઘર, એમાં આંગણામાં પાછા કનૈયાને ગાલ પકડીને એનું મોઢું ખોલતા પોતાના એના મોઢામાં દર્શન થયા. આખું વિશ્વ ને એમાં ભગવાનની લીલા કડ્યામાં આવે, ભગવાનની મોટપ માપ્યામાં આવે. એ અર્જુન મૂંઝાઈ ગયા કે આ બધું મારે વાયુ કાળ શક્તિ આખું બ્રહ્માંડ, બધા જીવો જાણે ભગવાનના મુખમાં જઈ રહ્યા છે કાળ શક્તિમાં. ચિત્ર વિચિત્ર આખું જગત, તારા સૂર્યમંડળ, દિવ્ય દ્રષ્ટિ આપી ત્યારે ખબર પડી. અને એ જ વસ્તુ શ્રીજી મહારાજના અવતારમાં બની. મહારાજ તો માણસ જેવા થઈને ફરે સાધુના વેશમાં, હે સહજાનંદ સ્વામી, અને આમ સામે બેઠા, સામે ઊભા કોણ છે? અમારી સામે મનુષ્યના રૂપમાં દેખાતા, આ સાધુના રૂપમાં દેખાતા કોણ છે? ગાંડા થયા કે કોણ ઊભો છે અમારી યુગે? અનંત બ્રહ્માંડો જેને વેદો અનંત અપાર, જેને નેતિ નેતિ કે, એ આ મનુષ્ય રૂપમાં અમારી સામે ઊભા છે. આ આશ્ચર્યમાં ડૂબી ગયા આ બધા નિષ્કુળાનંદ સ્વામી જેવા, ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવા બ્રહ્મસૂત્ર ઉપર ભાષ્ય કરનારા જ્ઞાની સંતો. અને પછી સુખાનંદ સ્વામીએ લખ્યું, સહજાનંદ કે દર્શન કર કે મગન ભય સબ ગુરુ જ્ઞાની, મગન ભયે સબ ગુરુ જ્ઞાની. અદ્ભુત રૂપ વિચારત મન મેં, અદ્ભુત રૂપ વિચારત મન મેં, નહીં આવે મુખ સે બાની. સહજાનંદ કે દર્શન કરકે. અનંત કોટી જાકે ચરણ પરત હે, બ્રહ્મ મહોલ કે સુખયાની. સોહરી કો હમ પ્રગટ બતાવે, સોહરી કો હમ પ્રગટ બતાવે, ભેદ વિના ભટકત પ્રાણી. સહજાનંદ કે દર્શન કરકે. સુખાનંદ સ્વામી લખે કે જ્યારે આ ઐશ્વર્ય એમાંથી પ્રગટ થયું ત્યારે આશ્ચર્યનો પાર ન રહ્યો કે આ અમે કોને મળ્યા, અમને કોની પ્રાપ્તિ થઈ, આ મનુષ્ય રૂપમાં કોણ અમને મળ્યું, મનુષ્ય સારણ શરીર ધારણ કરીને કોણ વિચરે છે? અનંત બ્રહ્માંડ જેના એક રોમમાં સમાય, કોટી બ્રહ્માંડ જેના રોમમાં રહે છે અણુને ઠામ, તે અક્ષરવાસી વિલ વાલમાં વિચરે નર્તને. અને એટલે એમણે કીધું, અનંત કોટી જાકે ચરણ પરથે, બ્રહ્મ મહોલ કે સુખયાની. કોટી કોટી મુક્તો રાધા લક્ષ્મી આદિ અનંત શક્તિઓ જેની સેવામાં હજુર છે, જેના પ્રકાશ, જેના ઐશ્વર્ય મહિમાનો કોઈ પાર પામી શક્યું નથી. સો હરિ કો હમ પ્રગટ બતાવે. ઈ આ અમારી સામે ઊભા ને એ છે. ઈ હરિને જેને વેદો નેતિ નેતિ પરાપાર કહે છે ને, એને કે સો હરિ કો હમ પ્રગટ બતાવે. ઈ આ છે. ઈ નરતન ધરીને વિચરે છે, ભેદ વિના ભટકત પ્રાણી. એની ઓળખાણ વિના, આ રહસ્ય સમજાયા વિના જીવ બહુ આમથી તેમ દોડાદોડ કરે છે, મોટી મોટી વાતો કરે છે, પણ આ વાત સમજાઈ જાય, આ આની ઓળખાણ થઈ જાય પ્રગટની, તો તમામ કામ એનું પૂરું થઈ જાય. એટલે આપણા નંદ સંતોને મહારાજ મળ્યા ને અને એમનો યથાર્થ નિશ્ચય થયો ને, એની ઓળખાણ થઈ ને, ત્યારે એમનું હૈયા, એમનો કે હાથમાં નહોતું રહેતું એમને હૈયું, એમનો આનંદની કોઈ સીમા નથી. એ જે આનંદમાં ઝીલતા હતા, એમના વચનો, એમના કીર્તનો, એમની જે સ્થિતિ, એમનું જે ઐશ્વર્ય, એમની જે સાધુતા, એના ઉપરથી આ સમજાય છે કે એમણે શ્રીજી મહારાજને કેવા જાણ્યા હશે, કેવા માણ્યા હશે, કે બધું ફના કરી નાખ્યું હતું. લાડુદાન બારોટ આવા તો કેટલાય, એ કોઈ સામાન્ય બધા નતા, પણ સહજાનંદ સિંધુ આગળ બીજું કાંઈ ગણતરીમાં આવે એવું હતું જ નહીં. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, સખી રે મારા પુણ્ય તણો નહીં પાર, મોરારી આવ્યા મોલ મારે લોલ, મોરારી આવ્યા મોલ મારે લોલ. સખી રે એના સિયા કરું રે વખાણ, અતોલ નાવે તોલ મારે લોલ, અતોલ નાવે તોલ મારે લોલ. સખી રે જેનો માપ ન થાય થાપ, અમાપ એહી એક છે રે લોલ. સખી રે તો અનેક માહી જો એક, એક મય અનેક છે રે લોલ. સ્વામી કહે છે અનેક માહી એક, જેટલા પણ જીવ પ્રાણી માત્રનું અસ્તિત્વ છે એ બધામાં અંતર્યામીપણે કરીને એ એક છે, અને એકમાં અનેક, બધું એમાં છે. ગીતાજી આમ કહે છે, વચનામૃતે આમ કહે છે, અનુભવી સંતો સિદ્ધ ભગવત સાક્ષાત્કારી મહાપુરુષો પણ આ કહે છે, ગીતાજી પણ આ કહે છે, વાસુદેવ સર્વમિતિ કહે છે ને કે બધું જ મારામાં જુએ છે. મણિગણ એવો પ્રોક્તાના, જેમ દોરામાં મણી, એક દોરાના આધારે, પણ શોર્ટમાં સાર સમજીએ તોય બહુ છે. કઈ મૂર્તિ? સખી રે એનો આ કહે કોઈ કે અંત નથી. આ સૂક્ષ્મ ભગવાનનું અક્ષરધામ છે ને એમાં એ સાકાર દિવ્ય જ્ઞાન ઘન મૂર્તિ છે. આ આકાશને સર્જન કરનારા એ છે અને એ ચિદાકાશને પ્રગટ કરનારા એ છે. તો એમાં બુદ્ધ, તો એ ભગવાન જો એ હતા જ નહીં તો કઈ થાત જ નહીં. એટલે ભગવાન હતા, છે ને રહેવાના છે. પણ આ અનુભૂતિનો વિષય છે. બ્રહ્મ જ્યારે ભગવત સાક્ષાત્કાર થાય છે ને ત્યારે અનુભૂતિ થઈ જાય. ક્યારે જન્મ તો જન્મવાનો નથી ને ક્યારે મરવાનો નથી, એવી તો સ્વસ્વરૂપની અનુભૂતિ આપણને સ્વયં થઈ જાય છે. સંતોને સ્વયં જે આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચે છે ને એને તર્કથી ભગવાનને પમાતા નથી, બુદ્ધિના બળે ભગવાન આવતા નથી. ભગવાન છે શ્રદ્ધાનો વિષય. સંતો અને શાસ્ત્રોના વચનોમાં શ્રદ્ધા રાખી રહસ્યો ખુલી જશે. સૃષ્ટિના કોઈ રહસ્ય બાકી રહેશે નહીં, બધું જ રહસ્ય ભગવાનના ભક્તોને પમાઈ જાય છે. નરસિંહ મહેતા અભણ હતા, પણ એના પદ જુઓ ને તો એની સૃષ્ટિના તમામ રહસ્યોનો એને ઉકેલ મળી ગયો છે.
અને જે વાસ્તવિકતા છે, જે સત્ય છે, એનો આપણને ખ્યાલ નથી. પરમાત્મા સત્ય છે, પરમાત્માના ધામ, આત્મતત્વ, આ જે સત્ય છે એનો આપણને કોઈ ખ્યાલ જ નથી. એ સર્વત્ર છે, સર્વત્ર પ્રકાશી રહ્યા છે. આપણા ઇન્દ્રિયો, અંતઃકરણ આપણી જાગ્રત, સ્વપ્ન, સુસુપ્તિ અવસ્થાઓને પ્રકાશે છે, આપણને ખબર નથી. સત્યને વિસ્મૃતિ છે. અસત્ય જે બધું છે એમાં એવા તો ગૂંચાઈ ગયા છે સત્યમાન. આજ મોટા મોટી આજ મોટા મોટા આપણી ઉપર આવરણ છે, એને કારણે સત્ય સુધી પહોંચી શક્યા નથી. અને જે જે પહોંચી જાય છે એને અસત્ય નીકળી જાય છે અને એક સત્ય જ રહે છે. એને સર્વત્ર એક ભગવાન જ અનુભવાય છે. સર્વત્ર અખંડ મહાઆનંદમાં, જેમ નિષ્કુળાનંદ સ્વામીના બધા સંતો મહાઆનંદમાં અખંડ ડૂબેલા છે, એ આનંદમાં સ્થિત થઈ જાય છે. એટલે કહે છે કે એનો આદ્ય કોઈ નથી, એનો ક્યારેય અંત પણ નથી. આદ્ય છે એમ નહીં, કોઈ કહી શકતું જ નથી. એનો આદ્ય ન કહે કોઈ, અંત નથી આવતો, નથી આદિ નથી અંત. સખી રીતે તો મધ્ય મૂર્તિ મહારાજ ભૂધર મન ભાવતો. મધ્ય મૂર્તિ મહારાજ સમજાય છે? મધ્ય મૂર્તિ એટલે સદા પ્રત્યક્ષ, સદા વર્તમાનમાં, સદા આ જ ક્ષણે સર્વત્ર પ્રત્યક્ષ સ્થિત છે, વિદ્યમાન છે. મધ્ય મૂર્તિ મહારાજ આ ક્ષણે અત્યારે આપણી અંદર બહાર સર્વત્ર એ તત્વ પ્રત્યક્ષ જ છે. એના વિશે પૂર્વ કે આદિની કે અંતની કલ્પના કરવી ને એ જ ભ્રાંતિ છે. સદાય અચળ, સદાય અચળ. તો આવા પરમાત્મા છે અને એ નિષ્કુળાનંદ સ્વામી કે મને મળ્યા છે, માટે મારા પુણ્યનો શું વાત કરવી. સખી રે તો સમરથ સર્વે અંગ પારય જીત છે રે લોલ. સખી રે એવા નિષ્કુળાનંદનો નાથ, તે સાથે મારે પ્રીત છે રે લોલ. હજી તો સ્વામી જે વાત કરે છે, સખી રે નથી વાત સરીખી વાત કે નાથજી પ્રીતે પડે. સખી રે જે વિચારી જોશે વાત કે ભાગ્ય મોટા માનસે. અને પછી એવું કહે છે, સખી રે એનું મળવું મોંઘે મૂલ, મળે તો સુખ સદ્ય મળે રે લોલ. સખી રે જાય કોટ જન્મના પાપ કે તાપ તન ના ટળે રે લોલ. સખી રે તો જે કોઈ જાણશે જન્મ મહાત્મ મહારાજનું રે લોલ. સખી રે તે તો કંગાલ માનસે કેમ અમલ આવે રાજનું રે લોલ.
સખી રે એનું મળવું મોંઘે મૂલ, મળે તો સુખ સદ્ય મળે રે લોલ. પરમાત્માનું મિલન થવું બહુ બહુ મોંઘું છે. સ્વામી લખ્યું ને, મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે. સો સો જન્મ કુરબાન કરી દઈએ, કઠોર સાધનાઓ કરીને ફના કરી દઈએ, તો એની એક ઝલકે મળે એવી નથી. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે, તોય મળે એવા નથી. અરે કોટી સાધન કરે સામટા તોય ન મળે નાથજી, દયાનંદ કહે ભેટી ભક્તને લઈ જાવે નિજ સાથજી. આજે મહારાજ, જે મહારાજ કરોડો સાધન કરે તોય જેને ઝલક ન મળે, એ મનુષ્યાકાર મોરાર મનુષ્ય રૂપે પ્રગટ થઈ બધાને સુગમ થયા, અને એવા સુગમ થયા કે પોતાના આશરે અનંત જીવને લઈ દયાનંદ કહે ભેટી ભક્તને લઈ જાવે નિજ સાથજી, લઈ જાવે નિજ ધામજી. હાથ પકડીને કે હાલ મારા ધામ. આવા સુગમ થયા છે, પણ બહુ મોંઘું એમને મળતા નથી. આપ જેને મળ્યા છે, મળ્યા છે અર્થાત પરમાત્માનું યથાર્થ જ્ઞાનને નિશ્ચય થયો છે, યથાર્થ ઓળખાણ થઈ છે. એના ભાગ્યનો કંઈ એક બે જન્મના પુણ્યનું ફળ નથી, અનંત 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 જન્મના પુણ્યનું ફળ છે. ભાગવતજી એવું કહે છે, કૃતા દિશુ પ્રજા રાજન કલૌ વિચ્છંતિ સંભવમ કલૌ ખલુ ભવિષ્યંતિ નારાયણ પરાયણા. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ ત્રણેય યુગની પ્રજા છે તે કળિયુગમાં જન્મ લેવાની ઈચ્છા કરે છે. કેમ? કલૌ ખલુ ભવિષ્યંતિ નારાયણ પરાયણા. ભવિષ્યમાં કળિયુગમાં નારાયણના યોગે કરીને અનેક જીવો નારાયણ પરાયણ થશે. આ શ્લોક આપણે પ્રમદી લગભગ લીધો હતો. કળિયુગમાં આ સત્સંગની પ્રગટ શ્રી હરિને પામવાની ઈચ્છા એ પણ રાખે છે. તો એ પ્રાપ્તિ કંઈ એમને મળી હશે? યુગાના યુગથી આપણે આ ભાવ સેવતા હશું કે ભગવાન ક્યારે મળે, ક્યારે મારા બહુ દુર્લભ છે, પણ જો મળે તો ડોક જો મળે તો ડોક્ટર સીએ થવું થોડું કઠણ છે આ લોકની દ્રષ્ટિ, થોડી મહેનત કરવી. ડોક્ટર સીએ થવું થોડું કઠણ છે આ લોકની દ્રષ્ટિ, થોડી મહેનત કરવી પડે કરવી પડે. દસ એક વર્ષ અગિયાર બાર ને પછી ભણવા માટે સખત મહેનત કરવી, દસ એક વર્ષ અગિયાર બાર ને પછી ભણવા માટે સખત મહેનત કરવી પડે, રાત દિવસ. ઉપલબ્ધ છે સારામાં સારા શબ્દ, સારામાં સારા રૂપ, સારામાં સારા સ્પર્શ, સારામાં સારા વૈભવો, બધું જ એની ઉપલબ્ધ છે. આખા વિશ્વના તમામ વ્યક્તિઓ એની આજ્ઞામાં રહે છે. એની મૂર્તિનું ભગવાનના ધામનું સુખ કેટલું મોટું હશે. આ લોકનો આનંદ જોઈએ ને કે આમ આખી પૃથ્વીનું આપણી પાસે રાજ્ય હોય, તમામ વિષય સુખ ઉપલબ્ધ હોય, આપણે બધું ભોગવવા માટે સમર્થ હોય, બધું જ વિષય સુખ આ લોકના બધા જ સુખ ભોગવતા હશે તો આપણે લેશું કથા. ઉપનિષદોએ વર્ણવેલો આ આનંદ છે. તો આટલો મોટો સુખમાં ભેદ છે અને એ સુખ આપણા હાથમાં આવ્યું છે. એટલે મહારાજ સારંગપુરના પહેલા વચનામૃતમાં એવી કલમ મૂકી કે ભગવાનના ધામના સુખ આગળ ઇન્દ્રલોક આદિકના સુખ, સ્વર્ગના સુખ નરક જેવા કીધા છે. અહીંયા વંદો ફરતો હોય ગટરમાં તો એને આપણે કેવો કહીએ? સુખી કહીએ, તુચ્છ કહીએ ને? તો ભગવાનના ધામના સુખ આગળ દેવતાઓના સુખના વાત મોક્ષ ધર્મને વિશે આવી કહી છે મહાભારતમાં. અને આ હકીકત છે, એ જે અનુભવતા હોય ને એની આ વાત છે. જેમ આપણે વિષ્ટાનો કીડો હોય એને તો ત્યાં મજા જ આવતી હોય, એને કંઈ દુઃખ હોય નહીં. ગટરનો કીડો હોય એને ગટરમાં મજા જ આવતી હોય, એને કંઈ એમ નથી હોતું કે મને દુઃખ છે. પણ આપણી દ્રષ્ટિમાં એમ થાય કે આ તુચ્છ છે. ભૂંડો હોય કાદવમાં ફરતો હોય ને જે તે ખાતો હોય તો આપણને ચિત્રી ચડે ને એને એને જે તુચ્છપણાનો ભાવ આવે. એમ મુક્તોને આ વિશેષ સુખ, જગતના સુખમાં લોભાયેલા મનુષ્ય કે દેવતાઓ, એને આવું તુચ્છપણું લાગે છે કે આ ભગવાનના મહાસુખને મૂકીને આ તુચ્છમાં કેમ ડૂબેલા રહેતા હશે, એને કેમ ભગવાન નહીં સમજાતા હોય. તો આવી બધી અલૌકિક મોટી મોટી વાતો છે. કેવી વાતો છે? કીડી કરી મેળાપ, હાથીભાઈના કીડીબાઈ સાથે લગ્ન થયા. આપણે કીડી જેવા છીએ ને વાતો બધી હાથીભાઈ સાથે લગ્ન કરવાની છે, પણ છે સત્ય. વાત જે છે એ સત્ય છે. એટલે આ મહિમા સમજવાની છે. સ્વામી કહે છે, સખી રે તો જે કોઈ જાણશે જન મહાત્મા મહારાજનું રે લોલ, સખી રે તે તો કંગાલ માનસે કેમ અમલ આવે રાજનું રે લોલ. જેને સ્વામી કે આ મહિમા પકડાશે, સમજાશે, એને અમલ આવે. બરોબર ને? દારૂ પીધો એને એમ કેમ નશો ચડે, એમ ભગવાનના મહિમાનો એને નશો અમલ આવશે, એને કેફ ચડશે કે મને તો શું મળ્યો છે. એ પછી કંગાલ ફરે નહીં. એ કંગાલ ફરે નહીં. એક જણો હતો, એક ભિખારી, રોજ ભીખ માંગવા આવે એક શેઠાણીના ઘરે, ભીખ માંગે, કંઈ ખાવાનું માંગે એટલે શેઠાણી આપે. ઘરના બહાર ઊભો રહે. એક દી અંદર આવ્યો, ઘરની અંદર ઓરડામાં આવી ગયો અને બોલવા માંડ્યો, ઓ શેઠાણીજી, આ પોતાનું નામ લઈને, આના જેવો મૂર્તિઓ નહીં મળે, તમારી આ છોડી છે એને મારી સાથે પરણાવી દો, આવો વર એને બીજે દિવસે બીજે ક્યાંય નહીં મળે, આ તમને સાચું કહું છું. આવું બોલવા માંડ્યો. શેઠાણી તો અકળે, રોજ મારા આંગણે આવીને ભીખ માંગે ને કંગા કુણું કુણું દિન કરગડતો હોય ને આજે આને આ શું થઈ ગયું, અને મારા ઘરમાં ઘૂસીને આ બધું આવું બધું બોલે છે. અને શેઠાણી કાઢી મૂક્યો. હાજે શેઠ આયા તો કે આ આ કબો ગાંડો કે આપણા ઘરે આવીને આવું બોલતો હતો ને બધા આજુબાજુ શેરીમાં સાંભળે ને આપણી આબરૂ લે.
આ આ ના ચાલે કે. શેઠ કે કે આજ ઘરમાં આવ્યો તો ક્યાં ઊભો હતો કે? તો કે આજે આપણા ઘરની અંદર આવીને આ ડેલામાં અહીંયા આવીને ઊભો રહીને આવું બધું બોલવા માંડ્યું. તો કે એવું બોલે, ચિંતા ન કર કે. તો કેમ પણ? તો કે નીચે છે ને ધન દાટેલો છે, એનો કેફ ચડ્યો એને, એટલે એને એને કે એની અસર થઈને એટલે એને આમ કે આમ ખબર નહીં કે નીચે ધન દટાયેલો હતો ને એનો કેફ ચડ્યો ને એ બધું બોલવા માંડ્યો. તો આ નિષ્કુળાનંદ સ્વામી છે ને અંદર મહારાજ છે ને એનો કેફ છે એટલે આ બધું બોલે છે. શું એટલે આ બધું બોલે છે. પણ હું ભિખારી છું, ત્યાંથી જતો રહ્યો એટલે કેફ ઉતરી ગયો. પણ હવે મહારાજ તો સંતોના હૃદયમાંથી જાય એમ હતા ને એની સુખ અખંડ હતું, એટલે એમના અંતરમાંથી આ બધી કેફની વાતો અખંડ નીકળતી હતી. આગળ મહિમાની વાતો આપણે આવતીકાલે લેશું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 અયણ સ્વામિનારાયણ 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 અયણ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. હરિકૃષ્ણ મહારાજની.